બોડેલી વાયા લોટીયા રહી મોરખલા વિદ્યાર્થીઓને લઈ જતી બસમાં સત્તર જેટલા વિદ્યાર્થીઓનો આબાદ બચાવ. સંખેડા તાલુકામાં બોડેલી ડેપોની બસ, જે Bodeli in charge depot manager Vijay ઠાકોરના અનગઢ વહીવટના કારણે આજે સવારે વિદ્યાર્થીઓ માટેના રૂટની બોડેલીથી લોટિયા વાયા મોરખલા જતી બસમાં કંડેવાર તેમજ સનોલી ગામથી સત્તર જેટલા વિદ્યાર્થીઓને લઈ જતી બસના ડ્રાઈવરની અચાનક મોરખલા મોટી કેનાલ પાસે ગાડી આમ તેમ ડોલતા વિદ્યાર્થીઓ ગભરાઈ જતા ત્યાં ઉતારી દીધા હતા. ડ્રાઈવર નશા જેવી હાલતમાં હોય એમ વિદ્યાર્થીઓને લાગી રહ્યું હતું. જોકે મહત્વની વાત તો એ છે કે ડ્રાઈવર વિદ્યાર્થીઓને મોરખલા સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને છોડી સંખેડા બહાદરપુર સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને લાવવાના હતા, પરંતુ કારણોસર ડ્રાઈવર દ્વારા મોરખલા કેનાલ પર રિવર્સ મારતા કેનાલની બાજુમાં આવેલ નાળાની પાડીમાં પાડી દેતા બસ રોડ વચ્ચે આડી કરી બંધ કરી દેતા વિદ્યાર્થીઓ ગભરાઈને ઉતરી ગયા હતા. જેને લઈ નાદુરસ્ત ડ્રાઈવર બસ હંકારવાની હાલતમાં ન હોઈને મોરખલા ગામના ડેપોમાં નોકરી કરતા શૈલેષભાઈને ફોન કરી ઘટના સ્થળે બોલાવી મોરખલા ગામના શૈલેષભાઈ દ્વારા ઘટના સ્થળે આવી બસની ચાવી લઈ બસ હંકારી મોરખલા બસ સ્ટેન્ડ પાસે લાવી ઊભી કરી દીધી હતી. Story report by Kamlesh Patel, Sankheda.
શું કીધું બે પોઈન્ટવાળા શું કીધું?
ગાડી ઊભી કરાવી દો, મોકલીએ છીએ બીજો ડ્રાઈવર, વ્યવસ્થા કરીએ કે. અને હા, અહીંથી અમારે જાણ કરવી પડે ને, કોઈ બી પ્રોબ્લેમ થાય એટલે જાણ કરવી પડે.
બોડેલી ડેપોમાંથી ફોન કર્યો કે કેટલા છોકરા હતા અંદર?
છોકરો તો જોવો ને, એક સત્તર છોકરો તો.
સત્તર છોકરા હતા.
હમ.
બધા ઉતારી તે બધી ભરતા ભરતા હતા કે પછી અહીંથી જતા હતા?
નહીં, ના ના, તઈથી આવતા મોરખલા છોકરો મૂકવા માટે.
અહીંથી તમે ગયા હતા? મોરખલા છોકરા મૂકવા માટે આવતા હતા.
હા
હમ અને ત્યાં કેનાલ ઉતારી દીધા.
હા, છોકરા કે અમારે ઉતરી જવું છે એમ.
કેમ એમને એવું કેમ લાગ્યું?
બીવે હોય છોકરો, ગાડી આમ તેમ થતી હતી ને એટલે છોકરો બી ગયો એમ, તો કે અમને ઉતરી જવું છે એમ, એટલે પછી ઉતારી દીધા મેં તઈ નહેર ઉપર જ.
હા, બરાબર. તો ત્યાંથી જેથી ગાડી ત્યાંથી લઈને આવ્યા તો લેકિન કશું ના થયું કે રસ્તે ઊભા થઈ ગયા હતા પીવા માટે ખરા?
ના, રસ્તે નહીં ઊભા થયા.
તો આ અમને તકલીફ કઈ જગ્યાએ એકતાનગર કયું થયું?
ના, એટલે અમે કંડેવાર ગામમાં ગયા ને એટલે પછી થોડુંક એવું મને લાગતું હતું, પણ મેં કે તબિયત નરમ છે એમ.
એટલે કં કંડેવાડા ગામમાં ગયા હતા
હા, અંદર ગામમાંથી છોકરા લઈને આવ્યા.
તો પછી ઉતરીને ગયા છે કે જગ્યાએ?
ના, કોઈ જગ્યાએ નહીં ગયા, ઉતરી નહીં ગયા, પણ
તો કેમ
કઈથી સ્ટાર્ટ કઈથી થાય છે?
ખબર નહીં.
તમારો રૂટ કઈ સ્ટાર્ટ થાય?
બોડેલીથી આવવાનું મોરખલા અમારે લોટિયા થઈને.
બોડીથી લોટિયા થઈને આવવાનું, ત્યાંથી છોકરા પડતું પડતું
હા, છોકરા ભરતું ભરતું આવે ને, મોરખલા મૂકી અને પાછું છોકરા લઈને સંખેડા જવાનું.
એવું. ડ્રાઈવર છો તમે? ડ્રાઈવર, કેમ તબિયત ખરાબ છે?
હા, ઊંઘ આવે છે.
હે,
ત્યાં તો
એવું છે. શું નામ તમારું?
શૈલેષ.
કઈ કઈ રહેવું?
બોડેલી.
બોડેલી રહેવું.
હમ.
તમે તો પીધેલા છો?
ના.
હે?
ના.
પીધેલા છો?
નહીં નહીં નહીં.
તો ગાડી કેવી રીતે ઠોકાઈ ગઈ હતી?
મારી ગાડી કઈ ગઈ?
મોરખલા કેનાલ પર.
ના યાર.
નહીં ઠોકાઈ?
નહીં નહીં નહીં.
હે?
નહીં નહીં નહીં.
તેથી કોણ ગાડી કોણ ચલાવી લાવ્યું?
બીજા ડ્રાઈવર ચાલે બસ.
કઈ ડ્રાઈવર કઈ છે બીજા ભાઈ?
મેં ગાડી ઠોકી બસ.
એમ નહીં, તેથી ગાડી કોણ લઈ આવ્યું? મોરખલા કેનલથી અહીં ગાડી કોણ લાવ્યું?
મને ઊંઘ આવતી મેં સુઈ ગયેલો બસ.
એવું નહીં, ત્યાંથી ગાડી કોણ લાવ્યું એમ કહું છું.
મેં ઊંઘ આવતી મેં સુઈ ગયેલો બસ.
પણ તમને ખબર નહીં કે ગાડીમાં છોકરાઓ હતા? અહીં તમારા મોરખલાનો વર્દી હતી, સંખેડા છોકરાઓને લઈ જવાના હતા વિદ્યાર્થીઓને.
નહીં નહીં નહીં, મારી મેં કશું નહીં કર્યું બસ.
અહીંથી તમે છોકરાઓ ભરીને ગયા હતા?
ના નહીં.
છોકરા ભરીને નહોતા ગયા અહીંથી? વિદ્યાર્થીઓને નહોતા લઈ ગયા?
હમ ના,
અહીંના ગામના વિદ્યાર્થીઓને તમે લઈ નહોતા ગયા?
પણ ફેરો મારવા લાવેલા.
તમે વર્દી માટે આવ્યા છો ને? સ્કૂલ વર્દી માટે આવ્યા છો ને?
હમ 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 હમ
સ્કૂલના છોકરાઓ લેવા માટે આવ્યા છો ને? તો તેથી તમે ગાડી કેમ આપા લાવ્યા પછી કેનાલેથી? કેનાલે ફસાઈ ગઈ ને તમારી ગાડી?
નહીં નહીં.
ગાડી નથી ફસાઈ તમારી?
ના.
મારી પાસે વિડીયો છે. પાછળ પેલું નારું નારું તૂટી ગયું છે.
કશું વાંધો નહીં સાહેબ, તમારું જે જે ઉતર ઉતરવો, પણ મેં મેં તો ગાડી કોઈ ઠોકી નહીં ગાડી.
એવું?
હા.
તમે પીધેલા જેવા લાગે, બીમાર નથી લાગતા.
નહીં નહીં, મારે મારી તબિયત નહીં સારી.
હમ
તમે
ક્યારની તબિયત બગડેલી છે?
મારા પેટમાં દુખાવો દુખાવો થાય છે.
એવું? ડેપો મેનેજરને કીધું હતું?
હા, કીધું.
શું કીધું એમને?
એ કીધું કે સારું આરામ કર એમ કીધું બસ, બીજું કશું નહીં કીધું.
તો આરામ કરવા કીધું, તમે ગાડી લઈને આવ્યા, વર્દી પર તમે આવી ગયા, ડ્યુટી પર તમે આવી ગયા?
હા, આવી ગયો.
પણ તબિયત તમારી ખરાબ હતી તો કેમ આવ્યા એમ કહું છું.
એમનું નામ મને ખબર નહીં. આ નવા ડ્રાઈવર છે આ
પણ સાહેબ મારી ભૂલ થઈ ગઈ, મેં ના ના થોડું પાડવું મેં.
પણ તમારા લીધે ચાલીસ પચાસ વ્યક્તિઓની જીવ જોખમમાં મુકાય સાહેબ, ખબર છે?
મારું નામ ગીતા.
સારું વાંધો નહીં સાહેબ, મારી ભૂલ થઈ ગઈ બસ, મેં નહીં પાડતો.
શું નામ છે તમારું?
શૈલેષ કોલચા.
કઈ રહેવું?
અહીંયા બોડેલી રહેવાનું.
ડેપોમાં ડ્રાઇવિંગ નોકરી કરો છો?
આવો.
કેટલા વર્ષથી કરો છો?
બે મહિના થયા.
બે જ મહિનાથી તમે નોકરી લાગ્યા? પહેલાં નથી નોકરી કરતા?
ના.
અચ્છા.
એ તો મોરખલાથી જ
હવે
આ ગાડી લેવા માટે કોઈ આવશે ને?
લઈને એમ તો
આવશે આવશે.
કોણ આવશે? કોઈને ફોન કર્યો તમે?
એ રિવેશમાં હતા, રિવેશ જ
કોણ કોને કર્યો?
કર્યો ફોન, કર્યો ફોન સાહેબ.
એમનાથી, એટલે પછી એમ રિવેશ મારા ગયા નાળા નડી
કોને કર્યો?
એ અર્જુનભાઈને ફોન કર્યો.
કોને?
અર્જુનભાઈને.
અર્જુન?
અર્જુનભાઈને ફોન કર્યો.
અજુભાઈ?
અર્જુનભાઈને.
અર્જુનભાઈ કયા ગામના?
હવ. અહીંના છે.
પણ એમને ફોન કર્યો, તમારે ડેપોમાં જાણ નહીં કરવાની તમારે? તમે સરકારી કર્મચારી છો, ડેપોમાં જાણ કરવી પડે તમારે.
અરે સાહેબ, અર્જુનભાઈને ફોન કર્યો મેં.
એવું નહીં, ગામના વ્યક્તિને તમે ફોન કરો છો તો ડેપોમાં તમારો ડેપોનો નંબર છે તમારી પાસે? મેનેજરનો નંબર છે?
બેઠેલા છે એમની વાત કરવાની.
છે.
છે તો નંબર ના થાય તમારાથી ફોન ના થાય? આટલી બધી સાહેબ નિષ્કાળજી તમે રાખો એ વ્યાજબી ના કહેવાય ને.
સારું, સોરી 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 સોરી, બસ બસ.
હમ
કાલે મારે ઘેર ઉજાગરો હતો એટલે મેં
તું સવારે તો નોકરી ચડ્યા, ઉજાગરો છે, જોખમ આ છોકરાઓને લઈને સારું લાગે?
સારું ચાલો, હમણાં ફોન કરી દઉં, હમણાં ફોન કરી દઉં.
કાલ ઉઠીને કેનાલમાં ગાડી પડી હોત તો?